શિવાજીનું પૂતળું બનાવેલું છે. ગુડ મોર્નિંગ ને જય માતાજી બધાને. ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જેને કાલના બ્લોગ ના જોયો હોય તે જોતા આવજો. ફૂલ કોમેડી કરી છે કોલેજે જઈને. તો મળીએ, આપણે કોલેજે જવાનું છે તો મળીએ ડાયરેક્ટ કોલેજે. મિત્રો, આવી ગયા હતા કોલેજે. આજે આપણી અહીં રહ્યા ભવીરથસિંહ, દેવીરથસિંહ અને વિરેન્દ્રસિંહ. પહેલો દિવસ હો વિરેન્દ્રસિંહનો તો કોલેજમાં. તો મળીએ અંદર કોલેજે જઈને.
હે વાલી.
આ જઈ લઈએ આવે આ. પતી જા, મરી જવાના હે મરી. જોજો જોજો. ખડ ઉપાડે છે, જોઈ લ્યો. કોલેજની અર્થવ્યવસ્થા ખોરવાઈ ગઈ. મિત્રો, લેક્ચર પૂરો કરીને આવી ગયા હતા આપણે ક્લાસરૂમમાં. તડબડાટી બોલાવે બધા અહીંયા, કાંઈ કરતા નથી હવે. એમાં આપણે આવી જઈએ. હા, ઓલા હર્ષિલ ચોપડા, બાલાજી બાઈક વાળા, ઓમકાર વિલા વાળા હો. મકાન બકાન લેવું હોય તો લઈ લેજો. હોઈ ગયા, હોઈ ગયા. હાલો, કસ્ટમ રમવો, કસ્ટમ. હવે કસ્ટમ રમવાનો ટાઈમ થઈ ગયો મિત્રો. કસ્ટમ રમી નાખી, પછી તમને મળી લાલપુર ગામમાં જઈને.
અડધી કલાક જાળવી, કલાક તો નહીં ચાલે. મારે અહીંથી સાઈડ જઈ.
ફાંકી કરવાનું મશીન આવી ગયું મિત્રો, જો.
હવે 1:40 નહીં હાલે. ઓલો હમણાં જે સાહેબ એ હે ને નાંદુરી ગયા હે.
મિત્રો, બતાવી દઉં લાલપુર અંદર કરતા કેવો વ્યૂ આવે છે. લાલપુર અંદર કરતા પેલા ઢાઢર નદી આવે. ત્યાં મસ્તનું ગાર્ડન બનાવ્યું, ગાર્ડન. શિવાજીનું પૂતળું બનાવેલું છે. જો ઘણા એને યાદ હશે ને, એ મારા ગામના અથવા આજુબાજુના ગામના જાજી ખબર હશે. આપણી ગાડી ઠોકાણી ત્યાં અહીંયા. આ જગ્યા એ છે, તમને દેખાડું. જો અંદર જૂના ઘણા તેદુના આપણી ગાડીના હજી કાચ ને એવું બધું પડ્યું છે. જો આ કાચ પડ્યો તેદુનો ના, બાવેડા બાવેડા આપણી ગાડીએ જ કાઢી નાખ્યો હતો. આ બધી જો હજી અહીંયા કાચ રખડે છે. આ બાવેડામાં ગાડી આવી ગઈ હતી આપણી. રોડથી આટલી અંદર આવી હતી રોડથી. અને આ જગ્યા આવી છે ગોવાણાના પાટિયા પાસે.
મિત્રો, આપણે પહોંચી ગયા હતા આપણા ગામના પાટીએ. અહીંયા મંદિર આવી ગયા, આપણે કરી લીધા દર્શન બાઈનેથી અને ભાગ્ય ઘરે અને મળીએ જઈને ઘરે જઈને. આપણે કોલેજેથી આવી ગયા હતા ઘરે અને અત્યારે વાગી ગયા છે 5:30 અને આપણે જવાનું છે બાઈને, કામ આવી ગયું છે, કામ પતાવીને તમને. મિત્રો, આપણે બાઈને જતા હતા અને આવી ગયું તો આપણે ગાડી ઠોકાણી તેનું કાગળિયું અને પછી આવી ગયું કામ અને કામમાં પડી ગયા, પછી કંઈ ફ્રી થયા નહીં, પછી કંઈ બ્લોગ બન્યો નહીં. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફરીથી મળીએ કાલ નવા એક બ્લોગ વિડીયોની અંદર.